નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સિત્તેર વર્ષના બાપા સાથે બનેલી સત્ય ઘટના છે કે રણકાંધી પર શ્રાવણ મહિનામાં એક નાની દીકરી અને એક સિત્તેર વર્ષના બાપા ગાયોને ભેંસો ચારે છે. બાપા રણની સામેની કાંધીએ દેખાતા ડુંગર સામે જોઈને મોટો નિહાહો નાખ્યો અને કંઈક એવું બોલ્યા કે જેવી હરી તારી મરજી, અને શેઢાના પાળા ઉપર જઈને ખેદડાના થડને ટેકો દઈને બેઠા. પણ નજર એ ડુંગરમાંથી હટતી નથી. મારું ખેતર બાજુમાં રવિવારની રજા હોવાથી હું પણ આજે ખેતરે ગયો હતો. બપોરના સમયે ઢોર આરામ કરે એટલે મારા મોટા બાપાએ મને કામ ચીંધ્યું કે જા ભેડા, એટલે કે નાની તલાવડી જે પાંચ દસ ખેતરોની વચ્ચે બનાવેલી હોય તે ચોમાસામાં ભરાય એટલે આજુબાજુના ખેતરવાળાને પાણી પીવા માટે કામ લાગે. એમાંથી પાણીનો ગાડુઓ એટલે કે ખેતરમાં પાણી ભરવા માટેની નાનું માટલું ભરી આય. હું પાણી ભરવા જ જતો હતો પણ મારી નજર એ બાપા પર પડી. એ બાપા બીજા કોઈ નહીં પણ અમારા કુટુંબના ભીખા બાપા હતા. એમને જોયા એટલે સહજ રીતે હું એ બાજુ વળ્યો, પણ મને આવતો જોઈને ફળિયા એટલે કે માથે બાંધવાની પાઘડીના છેડાથી આંખો લૂછી નાખી અને બોલ્યા, બેટા ક્યાં ભેડે જાય છે, ગાડુઓ ભરવા? મેં નજીક જઈને જવાબ આપ્યો, હા બાપા. એટલે કે અમારા વિસ્તારમાં મા બાપથી ઉંમરમાં મોટા હોય એને બાપ બાપા અથવા તો બા કહે છે. પણ મને કેમ એવું લાગ્યું કે તમે થોડી વાર પહેલા રોતા હતા? પણ બાપા કે બાપા કે કંઈ નહીં, એ તો આંખમાં ધૂળ પડી હતી એટલે. મને ખબર પડી ગઈ કે ભીખા બાપ બા ખોટું બોલ્યા છે. એટલે મેં વધારે પૂછ્યું, બાપા તમે કાયમ ઓલા ડુંગર સામે જોઈને કેમ બેસો છો અને ડુંગરને જોવો એટલે કેમ તમે દુખી થઈ જાઓ છો? આટલી વાર જે વેદના બાપાએ દબાવી હતી એ આંખોમાંથી નીકળી ગઈ અને ભીખાબાની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. કઈ નહીં દીકરા, એ તો નસીબના ખેલ છે, હશે જેવી હરીની મરજી. અને બાપા પાછા ફળિયાના ફળિયાનો છેડો લઈને આહુડા લૂછવા લાગ્યા. મને બાપાની વેદનાનું કારણ જાણવું હતું એટલે હું ભીખાબાની બાજુમાં બેઠો અને બાપાને કહ્યું કે બાપા, વાત કરવાથી મન હલકું થાય, આ વાત તો કરો. ને બાપા નાનું છોકરું પોતાની મા વિના વિલાપ કરે એમ વિલાપ કરવા લાગ્યા ને બોલ્યા, પારકર તારા પાણી વિના અમારા વરવા થઈ ગયા વેશ, વેલો વળજે વાલમાં પાછા મળશું ઓલા હોઢા વાળે દેશ. અર્થાત પારકરના પાણી વગર અમારા શરીર સાવ નકામા થઈ ગયા છે, પણ પાછો વળજે વાલમાં એટલે કે પોતાના અંગત તો ફરી મળશું સોઢા, એટલે કે પારકરમાં સોઢા દરબારોનું રાજ એટલે.
કે સોઢાના રાજ્યમાં આ દુહો જ્યારે બાપાની નાભીથી નીકળ્યો ત્યારે મારા પણ પાપણ ભીના થઈ ગયા. રૂવાડા સળવળવા લાગ્યા. અંતરનો નાદ હોય એવો અનુભવ થયો. મને વધારે જાણવાનું મન થયું. મેં કહ્યું, બાપા મને માંડીને વાત કરો. અને ભીખાબાએ મારી સામે સચિત્ર ભૂમિકા બાંધી હોય એમ એક પછી એક ઘટનાક્રમની ઝાંખી કહેવાનું શરૂ કર્યું. એ વોળાવા ડુંગ વોળાવાનો ડુંગર છે ને એની ઓલી પાર અમારી વેદના પડી છે બેટા. એટલે એની આમું જોવું એટલે મારું હૈયું હલી જાય છે અને ન સહેવાય એવી વેદના થાય છે. ભારત અને પાકિસ્તાનના ભાગલા પહેલા જ્યારે બનાસની ધરતી પર કારમાં દુકાળ પડતા ત્યારે પોતાના પશુધનને ઘાસચારો મળી રહે એટલે અહીંયા બનાસની ધરતી છોડીને સિંધ એટલે પ્રાંતના પારકર વિસ્તારમાં બહુ લોકો જીવન નિર્વાહ માટે જતા. એમ અમારો પરિવાર પણ ત્યાં ગયો હતો. પણ ત્યાંનું અન્નજળ એમને માફક આવી ગયું એટલે ત્યાં રોકાઈ ગયા અને સોઢા રાજ પાસે માંગણી કરતા અમને ખેડવા જમીન આપી. પ્રભુના આશીર્વાદથી ખૂબ કમાણી કરી અને વિસ્તારમાં નામ અને દામ બે મળ્યું. ભીખાબાના બાપાને પારકરમાં એ વખતમાં સમાજની પટેલાઈ મળી. અમારે ત્યાં ચાર જોડી બળદ હતા. બે જોડી બળદ કોહમાં હેડતા એટલે ચાલતા અને બે જોડી સાતેડું. પાંચ હાથ ઊંડો કૂવો ગાળો એટલે પાણી વને પાલાર એટલે કે વરસાદી પાણી જેટલું મીઠું પાણી. ત્રણ ત્રણ હરા, હરા એટલે ત્રણ ઋતુ પ્રમાણે ત્રણ પાક પાકે. નાખે માગ એટલે જગ્યા, નાખે માગ નહીં એટલું ધાન એટલે કે અનાજ થાય. ઘરે સિત્તેર ભેહોનું ખાડું, જેમ ગાયોના સમૂહને ધણ કહેવાય ભેહોના સમૂહને ખાડું કહેવાય. અને વિહક એટલે વીસ ગાયું રોજ બબ્બે ઊભા રહે એટલે એક પ્રકારની મોટું વલણું જે બે જણ સામસામા ઊભા રહીને છાશ વલવવાનું કામ કરે. છાશું વલોવાથી તાજા માખણમાં ચોપડીને ઝારા એટલે નાસ્તો કરતા. બબે હાળે એટલે સાથી રાખેલા હતા. કોઈ જાતનું દુઃખ નહીં, કોઈની કનડ ગત નહીં, કોઈ પ્રકારમાં ભય વિના સુખી જીવન જીવતા હતા. મારો હરી જાણે કોની નજર લાગી તે અખંડ ભારતના કટકા થયા ને આ મલક બે ભાગમાં વહેંચાઈ ગયો. એક ભારત ને બીજું પાકિસ્તાન. એ વખતે પારકરમાં સોઢા દરબારોનું રાજ હતું એટલે ત્યાં કોઈ જાતની એમને ચિંતા નહોતી. અને એ ટાણે ખબર પણ નહીં કે પાકિસ્તાન મલક મુસ્લિમોએ માગીને લીધો છે. અમારે મન એટલે કે મન એમ કે ઘરમાં પણ બે ભાઈ જુવા એટલે સ્વતંત્ર થાય, એમાં મલક પણ બે ભાગમાં વહેંચાઈ ગયો હશે. પણ ખબર નહીં કે વચ્ચે સરહદ ખેંચાઈ જશે ને આવરો જાવરો બંધ થઈ જશે. અમે પારકરમાં રહેવાનું ધાર્યું. ઓગણીસો સુડતાલીસ પછી પાંચેક વર્ષ તો બરાબર હાલ્યું, પણ પછી અમારી સાડા હતી એટલે કે પનોતી બેસવી જે સાડા સાત વર્ષની હોય છે.
બેઠી હોય એમ સોડા દરબારો પાસેથી ગામડા લઈને એમને સાલિયાણું બાંધી આપ્યું. અને પછી ત્યાંના સરકારી શાસકોએ ત્યાંના ફોજદારો અને ત્યાંની મિલિટરી એટલે પાકિસ્તાની સેનાની વાત છે, અમારા માથે ત્રાસ અને અત્યાચાર ચાલુ કર્યા. અમારા ઘરે સારું હોઢોર હોય તો છોડીને હાલતા થાય, સારું ઘોડું કે ઊંટ હોય તો લઈ જાય, ઘરમાં સારો ઢોલિયો એટલે ખાટલો દેખાય તો લઈ જાય. અરે હદ તો એ વાતની હતી કે અમારા આંગણે કે ખેતરમાં સારું ઝાડવું ઝાડ ના રહેવા દેતા. કોઈ હિન્દુના ઘરેણા પહેરીને બહાર ના નીકળી શકતું. હંમેશા બેન દીકરીની આબરૂની ચિંતા રહ્યા કરે. લગ્ન લેવાના હોય તો કોઈને ખબર ના પડે એમ રાતોરાત ફેરા દઈ દેતા. અમે જે છેલ્લા દસથી બાર વરહ કર્યા એ અમારો આત્મા એટલે આત્મા જાણે છે. દીએ તારા ભાળ્યા છે એટલે દિવસે તારા દેખાય એ કહેવત તળપદી શબ્દોમાં કહેવાય કે દીએ તારા ભાળ્યા છે. કંઈક નમલા નમાલાઓએ અભડાઈને ધર્મ બદલી નાખ્યો અને પછી એઓની એટલે એમની ભેગા બેહીને અમારા નખોદ કાઢવાના કાવતરા કરતા માર માર કરતા દી કાઢ્યા, એટલે કે ડરી ડરીને જીવવું. અને એકોતેરની લડાઈ થઈ, ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ, અને ભારતની ફૌજ પારકરમાં દાખલ થઈ, સીમાડાની બંદી છૂટી થઈ. માંડ કરીને ત્યાંથી પોતાની આબરૂને ધર્મ બચાવવા માટે અમે ત્યાંથી હિજરત કરીને અમે અમારા મૂળ મલકમાં આવવા નેર્યા એટલે નીકળ્યા, પણ માથે મોત લઈને, કારણ કે અમારે જ્યાંથી ગાડા એટલે બળદગાડું નીકળવાનું હતું ત્યાં વચ્ચે હરમિયો સંતા એટલે છુપાઈને બેઠા હતા. ઘર વખરી લૂંટી લે, આબરૂ માથે આવી જાય, મારકૂટ એટલે મારામારી કરે. માંડ માંડ જીવના જોખમે ભારતમાં પૂગ્યા પહોંચ્યા. એક બે મહિના સોય ગામના કેમ્પ એટલે કે એ સમયે પાકિસ્તાનથી આવતા નિર્વાસિતો માટે સુઈગામમાં રેસ રેફ્યુજી કેમ્પ સ્થપાયેલો. અત્યારે પણ વિસ્તાર સુઈગામ કેમ્પ તરીકે ઓળખાય છે. એમાં ઉતર્યા. ધીરે ધીરે જેમ હગાવાલા સંબંધીઓની ભાળ મળતી ગઈ એમ બધા એમને ત્યાં આશરે ગયા. અમે પણ અહીંયા અમારા કુટુંબી ભાઈઓ પાસે આવ્યા. તેથી સરકારે વાયદો કર્યો કે અમે બધાયને ખેડી ખાવા જમીન દેશું. અમુકને મળી છે, પણ અમારા જેવા કંઈક પરિવારો હજુ કોઈના ખેતર ભાગવા વાવીને જીવન ચલાવે છે. ઘરનું ખેતર હોય તો મન માગ્યું વાવી શકાય, પણ બીજાના ખેતરમાં તો ધણી કે એમ વાવવું પડે. ધરતી માતા સૌની છે, પણ અમારે અત્યારે કોઈની ઓશિયાળે એટલે કે બીજા પર નિર્ભર રાખીને જીવવાનું છે. અને અહીં આવ્યા પછી આ ભૂમિએ તો અમને સ્વીકારી લીધા, પણ આજે પણ સમાજ અને લોકો અમને પારકરા કહીને બોલાવે છે અને અમારી ઠેકડી ઉડાવે છે. એ બહુ વહમું લાગે છે. અમે પણ અખંડ મલકના છોરું એટલે સંતાનો હતા. ક્યાં ગયો એ અમારો માતૃભૂમિ એટલે માતૃભૂમિ વાળો પ્રેમ? પ્રેમ ગાવા બેસીએ તો રાતું રાતો વહી નીકળી જાય, પણ વેદના કોને કેવી? જ્યારે ઉપરવાળો રૂઠે તો ભલામણ એટલે ભલામણ ચેને એટલે કે કોને કરવી?
ભીખાબા ચોધાર આંસુએ રડતા રહ્યા અને વાત કરતા ગયા. અમારી માલ મિલકત ત્યાં રહી ગઈ. એક ગાડામાં આવ્યું એટલું લઈને અમે પાછા પોતાની મૂળ ભૂમિ પર આવી ગઈ. અહીંયા કોઈ જાતની અમને બીજી ચિંતા નથી. મારી ઉંમર થવા આવી છે. અમારું જીવન અમે રજળપાટ રજળપાટ કરીને કાઢી નાખ્યું. આજ વી વી વરના વાણા સમય વયા ગયા, પણ અમને ખેડીને ખાઈ શકાય એટલી જમીનનો ટુકડો નથી મળ્યો. અમે ધન દોલત નથી માંગી, અમે તો ખેડવા જમીનનો ટુકડો માંગ્યો છે, પણ રામ જાણે કેદી મળશે. આના કરતાં તો રાજાશાહી સાતીય દરજ્જે એટલે સાત ધણી સારી હતી કે તમારામાં ખેડવાની હામ હોય તો ખેતર તો મળી જતા. બસ જીવતે જીવ એકાદ બોટાવા જમી સરકાર આપી દે તો મુવો મુક્તે જાઉં, એટલે મર્યા પછી સ્વર્ગમાં જવું. પણ ભીખાબાની આંખોમાંથી શ્રાવણ ભાદરવો ચાલુ જ રહ્યા. એવામાં મને મારા બાપાએ હાકલ કરી કે કોઈએ બાંધી રાખ્યો છે તો છોડવા આવ, છોડવા આવું ક્યારનો ગુડાણો. એટલે તોછડાય કે ગુસ્સામાં આવું કે જવું હોય એને અમારી તળપદી બોલીમાં ગુડાણો કહે છે. અને હું ગાડુઓ લઈને ઉતાવળે પગલે ખેતરમાં પહોંચ્યો. મિત્રો, આવી અનેક ઘટનાઓ, પાત્રો, એમનું વેદનાઓ ભારતના ભાગલા સમયની છે. જ્યાં જ્યાં જે ગામમાં નિરાશ્રિતો રહેતા હશે એમાંથી જેમનો પણ જન્મ ઓગણીસો પંચાવનની આસપાસ હશે બધાની વેદના છે. અમુકને જમીનો મળી છે, અમુકને રહેવા માટે પ્લોટ મળ્યા છે, પરંતુ હજુ પણ ભીખાબાના પરિવારના એક પણ સભ્યને સરકાર તરફથી ઓળખપત્ર સિવાય કંઈ મળ્યું નથી. સેંકડો વખત રજૂઆતો કરી છે, ભૂખે નથી મળતા. આજે પણ કોઈ બીજાના ખેતર ભાગે વાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. પણ જે જમીનનો ટુકડો માટે આજીવન કરગરીને ભીખાબા પરલોક સીધાવી ગયા, એમના પરિવારને પચાસ વર્ષ પછી પણ ફક્ત આશ્વાસન સિવાય કંઈ જ મળ્યું નથી. મિત્રો, આ વેદના છે, કોઈની પાસે કઈ માંગણી નથી. હજારો એકર જમીન નજીવા ભાવે મોટા ઉદ્યોગકારો આપતી સરકારો આવા નિરાધાર લોકો ગામે સામે જ્યારે ના જુએ ત્યારે કલમ પરાણે લખાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં મળીશું. આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.